નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ છે. આ દિવસને mahaparinirvan diwas તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે પીએમ મોદીએ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે ટ્વીટ કરીને કહ્યું કે mahaparinirvan diwas પર અમે બંધારણના નિર્માતા અને સામાજિક ન્યાયના પ્રતીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન કરીએ છીએ. સમાનતા અને માનવીય ગૌરવ માટે ડોક્ટર આંબેડકરનો અથાગ સંઘર્ષ પેઢીઓને પ્રેરણા આપતો રહેશે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે આજે જ્યારે આપણે તેમના યોગદાનને યાદ કરીએ છીએ, ત્યારે અમે તેમના સ્વપ્નને સાકાર કરવાની અમારી પ્રતિબદ્ધતાને પણ પુનરાવર્તિત કરીએ છીએ. જય ભીમ. તેમના ટ્વીટમાં પીએમ મોદીએ આ વર્ષની શરૂઆતમાં મુંબઈમાં ચૈત્યભૂમિની મુલાકાતનો ફોટો પણ શેર કર્યો છે. આજે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ છે.